નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ બાવીસ. આ પાઠનું નામ છે જમાના પ્રમાણે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ બાવીસ. આ પાઠનું નામ છે જમાના પ્રમાણે સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી કન્યાઓને જોઈને બિહારીને શો વિચાર આવ્યો? જવાબ, રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી કન્યાઓને જોઈને બિહારીને વિચાર આવ્યો કે નીલાને કોઈ બહેનપણી નથી કે એને પહેરવા ઓઢવાનો પણ શોખ નથી. બીજો પ્રશ્ન, મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈને બિહારીને જોઈને ગુણિયલ શું વિચારે છે? મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈ ગુણિયલ વિચારે છે કે કોઈ મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામત. ત્રીજો પ્રશ્ન, નીલાએ મામાને ઘરે જઈને મીના પાસેથી કેવા સાજ શણગાર ખીલી લીધા શીખી લીધા? નીલાએ મામાને ઘરે જઈને મીના પાસેથી બે લટો કાઢવી, રેશમી આડી સાડી પહેરવાનું, મોં પર પાવડર લગાવવાનું, આંખની બહાર મેસ ખેંચવાનું, ઊંચી એડીવાળા ચપ્પલ પહેરવા વગેરે જેવા સાજ શણગાર શીખી લીધા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ગુણિયલના અવસાન પછી બિહારી પર કેવી કેવી જવાબદારી આવી પડી? જવાબ, ગુણિયલના અવસાન પછી બિહારી પર ઘરકામ અને નાની નીલાના ઉછેરની જવાબદારી આવી પડી. ગુણિયલના અવસાન પછી તે સવારના કામમાંથી પરવારી નીલાને નિશાળે મૂકી આવવાની, ચાર વાગ્યે નિશાળેથી તેને ઓફિસે લઈ આવવાની, ઓફિસના કામ પછી તેને પોતાની સાથે ઘરે લઈ આવવાની, આ બધી જવાબદારીઓ બિહારી પર આવી પડી. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીલા પર સારા સંસ્કાર પડે એ માટે બિહારીએ શું શું કર્યું? જવાબ, નીલા પર જમાનામાં વ્યાપેલા દુર્ગુણો ન પ્રવેશે તે માટે બિહારી સજાગ રહેતો હતો. તેને સારા સંસ્કાર મળે તે માટે બિહારી નીલા સાથે નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શોની વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. તે નીલાને એવું બનવા પ્રેરતો કે લોકો એવું માને ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બિહારીને નીલાને જોવા આવવાવાળાના કેવા કેવા પ્રતિભાવો મળતા? જવાબ, ઉંમરલાયક થયેલી નીલાને જોવા માટે ઘણા છોકરાઓ આવતા. નીલા ખૂબ જ સીધી સાદી છોકરી હતી, તેથી બિહારીને નીલાને જોઈ ગયેલા છોકરાઓ તરફથી એવા પ્રતિભાવો મળતા કે છોકરી આમ સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું, કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી, આજની છોકરીઓ જેવી નહીં, દેખાવે સારી છે તેથી શું, જુવાનીનો તરવરાટ ન મળે, અકાળે વૃદ્ધ થઈ ગઈ છે, હોશિયાર હોશિયાર બધા કરે તેથી શું દાડો વળવાનો, આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે, આપણે કંઈ ઘર ઘરકામ કરવાવાળી નથી જોઈતી, છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો શા કામની? જમાના પ્રમાણે આમ છોકરાવાળા તરફથી બિહારીને આવા પ્રતિભાવો મળતા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, બિહારીના મનને કયા વિચારો કોરી ખાતા હતા, શા માટે? જવાબ, નીલાના જન્મ પછી બિહારીની પત્ની બીમાર રહેતી હતી. બિહારી પણ બીમાર ગુણિયલની સેવા કરવાની, નાની નીલાની દેખભાળ રાખવાની, પોતાની નોકરી કરવાની જેવી જવાબદારીઓ આવી પડી. તે દરમિયાન અને ગુણિયલના અવસાન પછી બિહારીએ નીલાનો અત્યંત સાદાઈથી ઉછેર કર્યો હતો. નીલા અત્યંત સાદું સરળ જીવન જીવતી. તે જાડા ખાદીના કપડાં પહેરતી, કોઈની સાથે હળતી મળતી નહીં અને આખો દિવસ એકલી એકલી વાંચ્યા કરતી. દુનિયાનો એક પણ દુર્ગુણ નીલામાં પ્રવેશ્યો ન હતો. તે પોતાના પિતાનું ધ્યાન રાખતી. તેના જીવનનું કેન્દ્રબિંદુ તેના પિતા જ હતા. તેનો જીવન રસ તેના પિતામાં જ સમાપ્ત થઈ જતો હતો. શરૂઆતમાં નીલાના આ પ્રકારના ઉછેર માટે ગર્વ અનુભવતા બિહારીને હવે આ જ બાબતની ચિંતા થવા લાગી હતી. તેને નીલાના ભાવિ જીવન અંગે ખૂબ ચિંતા થતી હતી. પોતાની પુત્રી જમાનાથી અલગ છે એ વાતનો પહેલાં તેને ગર્વ હતો અને હવે એ બાબતની ચિંતા જ તેના મનને કોરી ખાતી હતી. આ માટે પોતે જ જવાબદાર છે તેવું તે માનવા લાગ્યો, કારણ કે તેણે જ નીલાના મગજમાં એવી છાપ ઊભી કરી હતી કે નીલા બીજી છોકરીઓ કરતાં અલગ છે, ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. ત્યાર પછી બીજો પ્રશ્ન, બિહારી પ્રત્યે ઓફિસના સાથીઓ કેવા પ્રકારની લાગણી દર્શાવતા હતા? જવાબ, બિહારીની ઓફિસના સાથીઓને બિહારી પ્રત્યે આદરભાવ હતો. તેને બિહારી પ્રત્યે લાગણી હતી. તેના સાથીઓ તેને તેનું કામ પૂરું કરવામાં મદદ કરતા. પોતાના ઘરેથી કંઈ પણ સારું ખાવાનું લઈ આવ્યા હોય તો બિહારી માટે પણ વધારે લઈ આવતા અને તેને જમાડતા. પોતાની દીકરી નીલા વગર બિહારીને ખાવાનો ગળે નહીં ઉતરે તેવું તેઓ જાણતા હતા, એટલે તેઓ નીલા માટે પણ જુદું પડીકું લઈ આવતા. આમ બિહારીના સાથીઓ તેનું પૂરતું ધ્યાન રાખતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બિહારીની મનોવ્યથા તમારા શબ્દોમાં વર્ણવો. બિહારીની પત્ની ગુણિયલ તેની પ્રથમ પ્રસૂતિ પછી બીમાર રહેવા લાગી. બિહારી પર ગુણિયલની ચાકરી, ઘર અને નાની નીલાની જવાબદારી પણ જવાબદારી અને પોતાની ઓફિસનું કામ, આ બધી જવાબદારીઓ એક સામટી આવી પડી. તેની જિંદગી આ કામોની આસપાસ જ ફરવા લાગી. તે પોતાની પુત્રીને ભાખરા, ચોપડા અને શાક સિવાય કંઈ સ્વાદિષ્ટ ખવડાવી શકતો નહીં તેનું તેને હંમેશા દુઃખ રહેતું. પત્નીના અવસાન પછી તેને પોતાની પુત્રીનો અત્યંત સાદાઈથી ઉછેર કર્યો. જમાનાની બુરાઈઓ નીલામાં ન પ્રવેશે તેની ખાસ કાળજી રાખી. નીલાની પરણવાની ઉંમર થતાં જ આ સાદાઈ તેના માટે અવરોધનું કારણ બન્યું. તેના મનમાં મનોમંથન શરૂ થયું. પોતાની ઈચ્છા વિરુદ્ધ તેને પોતાની સાદી સરળ દીકરીને જમાના પ્રમાણે રહેવા માટે શીખવવાનું કહેવું પડ્યું. આ માટે પોતાની વહાલસોઈ દીકરીને કડવા વેણ પણ કહે છે, પરંતુ આ વાતથી તેને અત્યંત દુઃખ થાય છે. પિતાની મનોવ્યથા સમજીને નીલા જમાના પ્રમાણે મનથી અને બાહ્ય રૂપથી તૈયાર પણ થાય છે, પરંતુ નીલાનો એ કૃત્રિમ અવતારથી બિહારીને અત્યંત દુઃખ થાય છે. તે નીલાના આ રૂપને મનથી સ્વીકારી શકતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, તેમાં પાઠ બાવીસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય ત્રેવીસની અંદર, ત્યાં સુધી આવજો.